Amreli પંથકમાં ચોમાસાનું આગમન થયું છે. શહેરમાં બહારપરા વિસ્તારના કુંભરવાડામાં ભૂગર્ભ ગટરો પરનો સ્લેબ તૂટી ગયો છે, જે મોતનો ભૂવો કહી શકાય. અહીંના રહીશોમાં આ ભૂવાથી રાત દિવસ ભય રહે છે. નાના ફુલકાઓ પણ અહીં રમતા હોય છે, સ્કૂલે જતા હોય છે. આ મામલે સ્થાનિકોએ અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, આમ છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. અહીંના રહીશોએ જણાવ્યું હતું કે ઘણા સમયથી પાલિકાને રજૂઆત કરી છે. અમારે ચોમાસામાં કમર સુધી પાણી ભરાય છે. અહીં ગટરો ખુલ્લી હોવા છતાં બાળકો તેમજ ગૌમાતા આ ગટરમાં અકસ્માતે પડીને મોતને ભેટીને બનાવો બન્યા છે. આ મોતના કૂવામાં કોઈનો ભોગ લેવાશે તો જવાબદાર કોણ રહેશે? તાત્કાલિક આ સમસ્યાનું નિરાકરણ કરવા માંગ કરવામાં આવી છે.
નમસ્કાર મિત્રો, મારું નામ ભરત કાતરિયા અને એ શૈક્ષણિક સંકુલ ચક્કરગઢ રોડ ઉપર જે આવેલું છે ત્યાં નાના નાના બાળકો ભણે છે અને એક વાલી તરીકે મારું બાળક પણ ત્યાં ભણે છે. પણ મેં જ્યારે બાળકને અહીંયા મૂકવા આવ્યો ત્યારે જોયું તો એક્ઝેક્ટ મારી પાછળ જે મોતનો સામાન કહી શકાય તેવું ગટરનું ઢાંકણું એકદમ ઓપન છે. તો આ ઢાંકણું ઓપન હોવાના કારણે જ્યારે બાળકો છૂટે ત્યારે નાના નાના બાળકો એલકેજી, એચકેજી અને પહેલા ધોરણમાંથી ભણતા બાળકો એમાં ખાબકે તો એના હાથ ભાંગે અથવા એનું મૃત્યુ પણ થાય. તો તાત્કાલિક ધોરણે આ તંત્રને જાગૃત થઈ અને આવા ઢાંકણા જે મોતના સમાન ઢાંકણા છે એ ઢાંકણા તાત્કાલિક રિપેર અથવા સારા નાખી દેવા જોઈએ, જેના કારણે નાના નાના બાળકો અકસ્માતથી દૂર કરી શકાય. આ જ રીતે આપણે જોવામાં આવે તો થોડાક ટાઈમ પહેલા જે આરોહીની ઘટના બની હતી, એ નાની દોઢ વર્ષની બાળકી હતી, બોરમાં ખાબકી હતી અને એ તનતોડ મહેનત કર્યા છતાં પણ એ બાળકીને આપણે બચાવી શક્યા ન હતા. એવી બીજી વાર ઘટના ન બને તે મારી આ તંત્રને અપીલ છે કે તાત્કાલિક આવા મોતના સમાન જે ઢાંકણા છે ગટરના, એ ગટરના ઢાંકણા તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવે અથવા સારા નાખવામાં આવે એવી હું તંત્રને અપીલ કરું છું.
અમારે આ ખાડાની તકલીફ છે, બરોબર? કે આ ખાડો આજ છ મહિનાથી એમને પડ્યો છે, કોઈ જવાબ દેતું નથી. બધાય જાય છે, અમારા આદમી જાય, બાઈ તો નથી ગયું કોઈ, ખોટું ક્યાં બોલવું? એટલે એ જાય છે તો એને જવાબ સરખો મળતો નથી. છ સાત મહિના થઈ ગયા. આ વરસાદમાં તો અહીંયા કડે કડે પાણી હોય છે, તો આમાં હાલવું કેમ? આ બાળકો અહીંયા કોઈ અહીંયા જાય છે બાળ મંદિર આંગણવાડીમાં, આંગણવાડીમાં જઈ શકે નહીં, પાણી હોય તો પડવાની, એટલે પડે એટલે માણસ વિયો જ જાય પરબારો ગટરમાં જ.
ઘણા સમયથી રજૂઆત કરવા છતાં આ ગટરનું કામ કરેલ નથી અને હાલતા ચાલતા છોકરાઓ અને ગાયો પણ પડી જાય છે. ચોમાસામાં કડકડ સુધી પાણી હોય છે, પાણીનો કોઈ નિકાલ નથી. આગળ વાલ્મીકી સમાજનું પણ ગટર ઉપર બાંધકામ કરેલ છે, જે ચોમાસામાં પાણીનો અવરોધ હોય છે. આ લોકોના ઘરમાં, તમામ વિસ્તારના લોકોના ઘરમાં પાણી ગરી જાય છે, જેની વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નગરપાલિકાના સદસ્યોએ પગલાં લીધા નથી. ગટર ખુલ્લી છે અને ગંદકીનો માહોલ, લોકોના ઘરમાં માંદગીના ખાટલા પણ છે, છતાં કોઈ આરોગ્યની ટીમ પણ આવતી નથી અહીંયા. બાળકો સ્કૂલે જાય છે પણ આ ચોમાસામાં સાહેબ પાણીનો પ્રશ્ન એટલો બધો છે તો અમે સ્કૂલે પણ નથી મોકલતા. ઘણી વખત અમારા બાળકોનું ભણતર પણ અધૂરું રહે છે.